ભરૂચ તાલુકાના ડેરોલ ગામમાં આવેલા બાલાપીર દાદાના ઉર્ષ તરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી જે ભાઈચારાને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને આસ્થાભેર ઉજવણીમાં ભાગ લીધો હતો ભરૂચના આસપાસના ગામોમાંથી આવેલા શ્રદ્ધાળુઓ દ્વારા એક ભવ્ય જુલુસ પણ કાઢવામાં આવ્યું હતું આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા જેઓ નારા લગાવતા અને દાદાની શાનમાં નાસ શરીફનું પથન કરતા જોવા મળ્યા હતા આ જુલુસે સમગ્ર વાતાવરણને આસ્થા અને શ્રદ્ધાથી ભળી દીધું હતું અને ભાઈચારાના સંદેશને વધુ મજબૂત બનાવ્યો હતો હતો શરીફની શરૂઆત મદલીસા બાવા સલાદરાવાળાના મુબારક હસ્તે ચાદર ચડાવીને કરવામાં આવી હતી બાલાપીર દાદાના બીજા ઉર્જ શરીફમાં માત્ર મુસ્લિમ સમુદાય જ નહીં પરંતુ તમામ ધર્મના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં દેરોલ ગામના સરપંચ દિલાવર એન મલેક રણજીતસિંહ દહભી ધર્મેન્દ્રસિંહ જાદવ ફતેહસિંહ દહભી અને અન્ય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા આ ઉર્જ શરીફની સૌથી મોટી ખાસિયત એ હતી કે માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા ભાઈચારાને કોમી એકતાના પ્રતિક તરીકે ઉજવાયો હતો હિન્દુ મુસ્લિમ સૌ સાથે મળીને આ પવિત્ર પ્રસંગની ઉજવણી કરી હતી જે સમાજમાં શાંતિ અને સદ્ભાવનાનો સંદેશ ફેલાવી રહ્યું હતું આ કાર્યક્રમ ભરૂચ જિલ્લામાં ધાર્મિક સહૃદાય અને સહઅસ્તિત્વની ભાવનાઓ પણ મજબૂત બનાવે છે આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે અને સમાજમાં એકતા જળવાઈ રહે દર છે આ પરંપરા હવે ચાલુ રહેશે અમારા ગામમાં દરેક ગામના દરેક મિત્રો સાથે ભેગા મળીને મૂકે છે અહીંયા અવરાતી પણ ઉજવાય છે રસીવાળાનો પણ જેવું થાય છે દાણપતિનો પણ શોધાય છે એ પણ ઉજવાય છે અને મારા પીર દાદાનો થાય છે એમાં સમગ્ર કામ આજે અહીંયા પાટણવાળે પૂરું થયેલું છે ગામમાં સમગ્ર ગામજનોને જમવાની પણ દાવત છે ટ્રેનોને આજે પૂરો કરાવવાનો નથી ગામમાં પણ ભાઈચારો એકતા રહે એ માટે આવો થતા રહે એ માટે દરેક આયોજકોને દરેકને શુભેચ્છા અને હવે પછી જે પ્રોગ્રામ હોય એ પણ વારંવાર પ્રત્યે ગામમાં ચાલુ રહે છે એ બધા દરેકને અભિનંદન ગામની રણજીતસિંહ ડાભી આપ સમક્ષ વાત કરી રહ્યો છું આજનો જે ખુશાલીનો પ્રસંગ છે એ વર્ષો જૂની અહીંયા પાલાપીર દાદાની દરગાહ આવી છે અને દરગાહના ઉર્ષ નિમિત્તે આજે હિન્દુ મુસ્લિમ એમાં દેરોળ ગામમાં વસતા બહારથી વધારેલા મહેમાનો બધા જ એકજુટ થઈને આજે દાદાનો આ પ્રસંગ મનાવવા માટે અહીંયા ઉપસ્થિત છે તે આનંદની વાત છે અને આ એક પરંપરા એવી પરંપરા છે જે આપણને એકતા શીખવે છે મનુષ્યો આજે જુદી જુદી દિશામાં વહેંચાયેલો જોવા મળે છે ધર્મોની અંદર ભાષાની અંદર પ્રાંતની અંદર એવા સમયે એક થઈને જીવવાની ખૂબ જરૂર છે દરેક ધર્મનું સન્માન કરીએ દરેક મનુષ્યને ઇજ્જત એટલે આપીએ કે એ મનુષ્ય છે અને એને બનાવેલો છે અને આવા સમરસતા ભરેલા પ્રસંગો આખું ભારત ઉજવે એક બને અને આ મહાન દેશના સંતાનો તરીકે આપણા દેશની સેવા કરીએ એ જ આજનો સંદેશ હોઈ શકે થેન્ક યુમાનજી ખૂબ ખૂબ ધન્યવાદ જે સૌથી પહેલાં બાળાપીઠ દાદાના પ્રસંગો નિમિત્તે જે કંઈ કાર્યો ધ્યાનમાં લઈ અને બે વખતથી દિલાવરભાઈ મને જે આ કાર્યોને ખૂબ ઉત્સાહથી ઉજવવા માટે આખા ગામને આમ દાવત આપી અને ગામના પાદરમાં એક બહુ મોટો ભવ્ય મેળો તરીકે પોતાના સમાજથી જે આયોજન કરે છે એમના માટે આખા ગામના સમર્થ હિન્દુ સમાજ મુસ્લિમ સમાજ સમાજ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું એમાં જેટલા બી બહારથી આવેલા લોકો છે ગામના લોકો છે તમામ લોકોનો એટલો ખૂબ સારો સહકાર મળે છે અને હંમેશા આ સહકાર મળતો રહે અને હંમેશા ગામની અંદર એકતા અખંડા હચવાઈ રહે એ પ્રમાણે સમગ્ર ગામના લોકોને આ વિચારસરણી મગજમાં ઉતરે અને એક રસ્તે ચાલે તો હંમેશાના માટે દુનિયાની કોઈ તાકાત નથી કે સીમારાની અંદર કોઈ આવી શકે એ કોઈ એવા તત્વો નથી કે કોઈ આપણને હેરાન કરી શકે આપણે એ રસ્તો જ નથી વાપરવો અને એ રસ્તે જ નથી જવું બસ ગામ હાચવી અને સમગ્ર ધર્મને સંભાવિત રાખી અને ધ્યાનમાં લઈ અને ગામનું હી સાચવું રાસ્તાનું હિ સાચવું અને સતમાર્ગે ચાલવું એ મોટા મોટો આપણો ઉપદેશ છે બસ ખૂબ ખૂબ ધન્યવાદ